કહેવાય છે, પ્રેમ આંધળો છે. પ્રેમમાં અનેક એવા કિસ્સાઓ આવ્યા છે કે જે ચોંકાવનારા હોય છે. આવી જ એક ઘટના પોરબંદરમાં બની છે. પ્રેમિકા સાથે મળી અને પ્રેમીએ પ્રેમિકાના ઘરમાં ચોરી કરી હતી. જોકે પોરબંદર પોલીસની ચતુરાઈ અને કાબેલિયતને કારણે ગણતરીની જ કલાકોમાં આ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. એલસીબીએ 1.61,61,000 રૂપિયાની કિંમતના સોના ચાંદીના દાગીના સહિત એક શખ્સને ઝડપી લીધો અને આ શખ્સ છે જે ફરિયાદી મહિલા છે તેમની દીકરીનો પ્રેમી. આ ઘટનાને લઈને પોરબંદર શહેરમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. પોરબંદર શહેરના હાઉસિંગ બોર્ડ કોલોની નજીક આવેલી લક્ષ્મીનગર સોસાયટીમાં રવિવારે સાંજના સમયે ચોરીનો બનાવ બન્યો હતો. સાંજના સમયે બનેલા ચોરીના બનાવને લઈને ભારે ચર્ચા જોવા મળી હતી. આ બનાવને લઈને એક મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે તેમના ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિત 1,70,000ના મુદ્દામાલની ચોરી થઈ છે અને આ અંગેની પોલીસ ફરિયાદ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારબાદ પોરબંદર એલસીબીએ આ ચોરીનો ભેદ ઉકેલવા કવાયત હાથ ધરી હતી. એ દરમિયાન સીસીટીવી કેમેરા અને ખાનગી બાતમી જે મળી હતી, જેના આધારે પોલીસે આરોપી સુધી પહોંચવામાં સફળતા મળી હતી. એક શખ્સ સોનાના ઘરેણાં વેચવા નીકળ્યું છે તેવી બાતમી એલસીબીને મળી હતી અને તેમના જવાનોએ વોચ ગોઠવી હતી. એ દરમિયાન એક શખ્સ શંકાના આધારે તેમને રોકી અને તલાશી લેતા તેમના કબજામાંથી સોનાના ઘરેણાં મળી આવ્યા હતા. આ શખ્સની પૂછપરછ કરતા તેમનું નામ ઉદય દિલીપભાઈ જેઠવા હોવાનું સામે આવ્યું હતું. જ્યારે પોલીસે તેમની પૂછપરછ કરી ત્યારે ચોંકાવનારી હકીકત સામે આવી હતી, કારણ કે ઉદયને ખૂબ પૈસાની જરૂરિયાત હતી અને તેમણે તેમની પ્રેમિકા સાથે ચોરીનો આખો પ્લાન નક્કી કર્યો હતો. જ્યારે આ યુવતીના પરિવારજનો બહાર ગયા ત્યારે પ્રેમીને બોલાવીને ઘરમાંથી સોનાના ચેન અને બંગડી અને ચાંદીની લગડી મળીને કુલ 1,61,000નો મુદ્દામાલ ચોરી થઈ ગયો હતો. અને આ શખ્સે એવું જણાવ્યું હતું કે તેમને પૈસાની ખૂબ જરૂરિયાત હતી, આથી તેમણે પ્રેમિકા સાથે મળી અને આ ચોરી કરી હતી. પોરબંદર એલસીબીની ટીમે ગણતરીની જ કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલી અને આરોપી પાસેથી તમામ મુદ્દામાલ કબજે કર્યો છે. આજની જે યુવા પેઢીને, ખાસ કરીને મા બાપ માટે આ લાલ બત્તી સમાન કિસ્સો છે કે તેમની જે દીકરીઓ છે ક્યારેક અજાણતા ક્યારેક ભૂલ કરી બેસે છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી છે અને પ્રેમમાં આંધળા બનેલા લોકો ગમે તે હદ સુધી જઈ શકે છે, તેમનો એક આ લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે.